સુરતના રિંગરોડ પર માન દરવાજા ખાતે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસેથી આદિવાસી ભારત બંધનું એલાન કર્યું હતું જેમાં મોટી સંખ્યામાં બંધમાં લોકો જોડાયા હતા બહુજન સમાજ પાર્ટીના નેજા હેઠળ બંધમાં લોકો જોડાયા હતા અને એક ઓગસ્ટના રોજ સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી અને એસટી ટી આરક્ષણ વિરોધી નિર્ણય કરાયો હોવાના આક્ષેપ સાથે વિરોધ પ્રદર્શન કરી સુરત કલેક્ટર થકી રાષ્ટ્રપતિને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી મારું નામ સતીશભાઈ સોનવણી બહુજન સમાજ પાર્ટી ઓગસ્ટ ન્યાયાલય જે આદેશ આપ્યો છે રાજ્ય સરકારોને કે એસસી એસટી નું જે રિઝર્વેશન છે એની અંદર વર્ગીકરણ કરીને ક્રિમિલિયર લાગુ કરો એ આદેશને અમે વિરોધ કરીએ છીએ કેમ કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકોની જે પરિસ્થિતિ છે આ દેશની અંદર આજે પણ જાતિ જોઈને એ લોકોની સાથે આબરચટ થાય છે જાતિ જોઈને એ લોકોની સાથે અન્યાય અત્યાચાર થાય છે અને ત્યારે તેમના સમાજમાં જે આદિવાસી અને દલિત સમાજ છે એની અંદર અમુક પ્રકાર લોકો માત્ર આ રિઝર્વેશનના થકી આગળ પહોંચી શક્યા છે એના માટે પણ જે-જે સરકાર સરકારમાં આવી છે રાજ્ય સરકારમાં આવી છે અથવા કેન્દ્ર સરકારમાં આવી છે તે તમામ લોકોએ જે રિઝર્વેશન સંવિધાનિક સંસ્થાઓમાં છે અને સંવિધાનિક સંસ્થાઓને ખતમ કરી પ્રાઇવેટ આપવાનું કામ ભારત સરકાર કરી રહી છે જેનાથી આરક્ષણ મળ્યાંક ને ક્યાંક ધોકામાં છે સાથે સાથે સુપ્રીમ કોર્ટ નો જે આદેશ આવેલો છે તે આદેશ એક અન્યાયપૂર્વક આદેશ છે જે આદિવાસી દલિત સમાજના લાખો લાખો કરોડો કરોડો લોકોની ઉપર અન્યાય છે અને